પ્રતિષ્ઠાનપુર નગરમાં બે ભાઈઓ રહેતા હતા. એકનું નામ ભદ્રબાહુ અને બીજાનું નામ વરાહમિહિર. કુટુંબનો ધંધો યજમાન વૃત્તિનો, પઠન પાઠનનો. કુટુંબ વિદ્યામાં ભારે કાબેલ, એટલે બંને ભાઈઓને વિદ્યા વારસામાં ઉતરી. એ બંને ભાઈઓને ખાવા પીવાનો કે કપડાં લોત્તાનો શોખ નહોતો. એને તો શાસ્ત્રો ભલા. જો કંઈ નવી જાણવાનું મળે તો ખાવું ખાવાની જગ્યાએ રહે ને વહેલા ત્યાં પહોંચી જાય. વિદ્યા મેળવવામાં અત્યંત મહેનત હોવાને કારણે બંને થોડા સમયમાં જ ધર્મશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર, તર્કશાસ્ત્ર, વ્યાકરણ તથા જ્યોતિષ વગેરે શાસ્ત્રોમાં પ્રવીણ થયા. એક વખત તેમના નગરમાં યશોભદ્ર નામના આચાર્ય પધાર્યા. અત્યંત જ્ઞાની સમજી અને તેઓ તેમની પાસે ગયા. જેમ સૂર્યની સામે આગિયો ઝાંખો પડી જાય એમ આ બંને ભાઈઓને લાગ્યું કે હજુ તો અમારી પાસે કંઈ જ્ઞાન જ નથી, સાચું જ્ઞાન તો આ મહાત્મા પાસે છે, એવું તેમને જણાયું. એટલે તે બંનેએ તેમની પાસે દીક્ષા લીધી અને શાસ્ત્રોનો અભ્યાસ કરવા લાગ્યો. પરમાત્માએ જે ઉપદેશ આપ્યો તે બારે બાર અંગનો અભ્યાસ કરવામાં લાગી ગયા. એ પહેલું અંગ, બીજું અંગ, ત્રીજું અંગ, ચોથું અંગ, પાંચમું અંગ, એમ કરતાં 11 11 અંગોનો અભ્યાસ થઈ ગયો. 12મું અંગ એ તો ખૂબ મોટું દ્રષ્ટિવાદ, એટલે ત્યાં અટક્યા ને બીજું બધું ઘણું શીખવા માંડ્યા. ભદ્રબાહુ એ અટકે એવા નહોતા, વરાહમિહિર અટકી ગયા. એ તો મન લાગીને એમાં પણ શીખવા લાગ્યા. આમ કરતા કરતા તે 12મા અંગના 14 પૂર્વ એ પણ ભણ્યા.
અને એટલે જ ભદ્રબાહુ સ્વામી 14 પૂર્વી કહેવાય છે. ભદ્રબાહુ સ્વામીને હવે ગુરુ ભગવંતે યોગ્ય લાયકાત જોઈને આચાર્ય પદ આપ્યું. વરાહમિહિર કહે, હું ઘણું ભણ્યો છું, માટે મને પણ આચાર્ય પદ અપાવો. પરંતુ એની અંદર ગુરુ પ્રત્યેનો વિનય અને નમ્રતા ન હોવાને કારણે ગુરુએ તેમને આચાર્ય પદ આપ્યું નહીં. એટલે વરાહમિહિર અહંકારથી ક્રોધે ભરાયા, તો પછી મારે આ ગુરુ ન જોઈએ, હું તો પોતે જ્ઞાની. તે ત્યાંથી છોડી અને ચાલ્યા ગયા. પાટલીપુત્રીના નંદ રાજા ખૂબ વૈભવશાળી અને પ્રતાપી હતા. વરાહમિહિર તેમના પુરોહિત થયા. રાજાના પુરોહિતને તો શેની કમી રહે? આ રાજાને લાંબે વખતે એક પુત્ર થયો એટલે આખા નગરમાં ઉત્સવ થયો. લોકો અનેક જાતની ભેટ લઈ આવવા માંડ્યા, રાજાને મળવા માંડ્યા, પોતાનો આનંદ પ્રદર્શિત કરવા લાગ્યા. વરાહમિહિરે આ પુત્રની જન્મપત્રિકા બનાવી અને તેમાં લખ્યું કે પુત્ર 100 વર્ષનો થશે. રાજાને તેનાથી અત્યંત આનંદ થયો અને વરાહમિહિરને ખૂબ ઇનામ આપ્યું. વરાહમિહિરને ત્યારે જ પોતાની મનની દાજ કાઢવાનો મોકો મળ્યો. તેણે રાજાના કાન ભંભેર્યા કે મહારાજ, આપના કુંવરના જન્મથી ખુશ થઈને બધા મળવા આવ્યા, પણ પેલા જૈનાચાર્ય ભદ્રબાહુ નથી આવ્યા. રાજા વાજાને વાંદરા, કાનના કાચા. તરત જ રાજાએ શકટાલ મંત્રીને બોલાવ્યા અને પૂછ્યું, બધા મળવા આવ્યા પણ તમારા ગુરુ કેમ નથી આવ્યા? શકટાલ મંત્રી કહે, એમને પૂછીને કાલે જવાબ આપીશ. ભદ્રબાહુ તો જૈન મુનિ હતા, તેમને જન્મ મરણનો શોખ કે ઉત્સવ શું? તે જાણી ગયા કે રાજાના કાન ભંભેરાયા છે, એટલે શાસન ઉપર રાજાની અપ્રતિ ન થાય તેવું કરવું. તેમણે મહામંત્રી શકટાલને કહ્યું, રાજાને એમ કહેજો કે નકામું બે વખત આવવું જવું શા માટે પડે? એટલા માટે નથી આવ્યા. પુત્ર તો સાતમે દિવસે બિલાડીના મોઢાથી મરણ પામવાનો છે. મંત્રીએ જઈને રાજાને વાત કરી એટલે રાજાએ પુત્રની રક્ષા કરવા માટે ચારે બાજુ બધી જ જગ્યાએ ચોકી પહેરા મૂકી દીધા અને ગામ આખાની બધી બિલાડીઓને પકડીને દૂર મોકલાવી દીધી. હવે બન્યું એવું કે સાતમે દિવસે બારણામાં બેઠેલી માતા પોતાના પુત્રને ધવરાવતી હતી. એવામાં અકસ્માત બાળક ઉપર લાકડાનો આંગળીયો એ પડ્યો અને બાળક મરણ પામ્યું. એ આગળિયા ઉપર બિલાડીનું મોઢું ચિતરેલું હતું. બધે શોક છવાઈ ગયો. ભદ્રબાહુ સ્વામી રાજાના એ શોક નિવારણ માટે રાજમહેલમાં ગયા. તેમણે રાજાને ધીરજ આપી. પછી બોલ્યા, અમે જે જાણ્યું તે અમારા શસ્ત્રના આધારે જાણ્યું છે. વરાહ મિહિરે જે મુહૂર્ત જોયું તેમાં સમય ખોટો હતો. આ સાંભળીને વરાહ મિહિરને ખૂબ ખેદ થયો. તેણે જ્યોતિષના બધા જ પુત્રો પાણીમાં નાખી દેવા તૈયાર થયો. ત્યારે સુરીજીએ કહ્યું, શાસ્ત્ર સાચા છે, પણ ગુરુ ગમ જોઈએ, માટે એમ કરવાથી શું લાભ? વરાહમિહિર એ સાંભળી શાંત થયો, પણ તેને ગુરુ પ્રત્યેનો દ્વેષ તો ન જ ગયો. ખરાબ વિચાર કરતો મરણ પામ્યો, મરીને વ્યંતર થયો અને સંઘમાં રોગચાળો ફેલાવવા લાગ્યો. ભદ્રબાહુ સ્વામીએ એ ઉપદ્રવ દૂર કરવા વસગહરમ સ્તોત્ર બનાવ્યું, જેના બોલવાથી ઉપસર્ગની કંઈ અસર થઈ નહીં. ત્યારબાદ ભદ્રબાહુ સ્વામી 12 વર્ષનો નગરમાં દુષ્કાળ પડશે એમ જાણીને નેપાળ દેશમાં અભ્યાસ માટે ગયા અને ત્યાં તેમણે મહાપ્રાણ ધ્યાનનો આરંભ કર્યો. 12 વર્ષનો ભયંકર દુષ્કાળ પડ્યો છે, અન્ન અને પાણીના સાંસા પડવા લાગ્યા છે, એટલે સાધુઓ દક્ષિણ દિશામાં ચાલ્યા ને સમુદ્ર કિનારે આવેલા ગામડામાંથી આહાર પાણી મેળવવા લાગ્યા. વિદ્યા એવી વસ્તુ છે કે જેમને ફરીથી ન પરાવર્તન કરીએ તો ભૂલી જવાય. આ સાધુઓને પણ તેમ જ થયું અને ધીમે ધીમે બધા જ શાસ્ત્રો ભૂલવા લાગ્યા. જ્યારે 12 વર્ષનો દુષ્કાળ પૂરો થયો ત્યારે સાધુઓ પાછા ફર્યા અને પાટલીપુરમાં બધો સંઘ એકઠો થયો. તેમાં અનેક સાધુઓ કાળ પામ્યા હતા, કેટલાયનો પતો નહોતો. એકત્ર થયેલા સાધુઓમાંથી જેમને જે સૂત્ર યાદ હતું તે બધા એકઠા કરી લીધા. તેમાંથી 11 અંગ મળ્યા, પણ 12મું અંગ દ્રષ્ટિવાદ અંગ એ રહી ગયું. બધા મૂંઝાવા લાગ્યા. તે વખતે નેપાળમાં ગયેલા ભદ્રબાહુ સ્વામી યાદ આવ્યા. તેઓ 12 અંગને જાણતા હતા, 12મા દ્રષ્ટિવાદને જાણતા હતા. સંઘે સાધુઓને તેમને બોલાવવા મોકલ્યા. તે મુનિ લાંબો વિચાર કરી નેપાળ પહોંચ્યા. ત્યાં ભદ્રબાહુ સ્વામી ધ્યાનમાં મસ્ત હતા. ત્યારે તે ધ્યાનમાંથી જાગ્યા ત્યારે સાધુઓએ તેમને હાથ જોડીને કહ્યું, હે ભગવાન, સંઘ આપને પાટલીપુત્ર આવવાનો હુકમ કરે છે. ભદ્રબાહુ સ્વામી એ બોલ્યા, સાંભળી એ બોલ્યા, હમણાં મેં મહાપ્રાણ ધ્યાનનો અભ્યાસ શરૂ કરેલ છે, તે 12 વર્ષે પૂરો થાય છે, માટે હું નહીં આવી શકું. આ મહાપ્રાણ ધ્યાનની સિદ્ધિ થવાની વખતે એક મુહૂર્તમાં માત્ર એ પૂર્વનો અભ્યાસ થઈ શકે છે. આચાર્ય મહારાજની સાથ સાંભળી બંને મુનિઓ પાછા આવ્યા. સંઘને વાત કરી. સંઘે એ સાંભળીને બે સાધુઓને તૈયાર કર્યા અને જણાવ્યું, તમારે જઈને ભદ્રબાહુ સ્વામીને પૂછવું કે જે સંઘની આજ્ઞા ન માને તેને શિક્ષા કરવી. પેલા મુનિઓએ જઈને ભદ્રબાહુ સ્વામીને પૂછ્યું એટલે તેમણે જવાબ આપ્યો, સંઘની આજ્ઞા ના માને એને સંઘ બહાર કરવો. એટલે તરત જ તેઓ સમજી ગયા અને સંઘની આજ્ઞા હું પણ ના માનતો તો મને પણ શિક્ષા થવી જોઈએ. એટલે તરત જ તેમણે કહ્યું, મારા પ્રત્યે સંઘે એમ ન કરતા કૃપા કરવી અને બુદ્ધિમાન સાધુઓને મારી પાસે અભ્યાસ કરવા મોકલવા, હું તેમને હંમેશા પાઠ આપીશ. સાધુઓ એ ભદ્રબાહુની સ્વામીનો સંદેશો સાંભળી સંઘને પહોંચાડ્યો. એટલે સંઘે 500 સાધુઓને નેપાળ જવા તૈયાર કર્યા. આ સંઘમાં કોસાને ત્યાં 12 વર્ષ સુધી રહેનાર અને પાછળથી દીક્ષા લેનાર સ્થૂલીભદ્ર મુનિ પણ હતા. સાધુઓને શ્રી ભદ્રબાહુ સ્વામીએ અભ્યાસ કરાવવા લાગ્યો, પણ ધીમે ધીમે અભ્યાસ કઠિન હોવાને કારણે સાધુ ઓછા થવા માંડ્યા. આમ કરતા કરતા છેલ્લે ફક્ત સ્થૂલીભદ્ર રહ્યા. તેઓ 8 વર્ષમાં 8 વર્ષ 8 પૂર્વ સારી રીતે ભણ્યા. પછી એક વખત ભદ્રબાહુ સ્વામીએ પૂછ્યું કે સ્થૂલીભદ્ર, તું નિરાશ કેમ છે? સ્થૂલીભદ્ર કહે, પ્રભુ, હું નિરાશ નથી, પણ મને પાઠ બહુ ઓછા લાગે છે. ભદ્રબાહુ સ્વામી કહે, ધ્યાન પૂરું કરવાને બહુ વખત નથી. ધ્યાન પૂરું થયા પછી તું માગીશ એટલા પાઠ કરાવીશ. સ્થૂલીભદ્ર કહે, ભગવાન, હજુ કેટલું ભણવાનું બાકી છે? ભદ્રબાહુ સ્વામી કહે, હજી તો એક બિંદુ જેટલો પણ તું ભણ્યો નથી અને સાગર જેટલું બાકી છે. સ્થૂલીભદ્રએ પછી કંઈ પૂછ્યું નહીં અને ઉત્સાહથી આગળ ભણવા લાગ્યા. મહાધ્યાન પૂર્ણ થયું અને સ્થૂલીભદ્રને વધારે પાઠ મળવા લાગ્યા. 10 પૂર્વમાં 2 વસ્તુ ઓછી રહી ત્યાં સુધી શીખી ગયા. ભદ્રબાહુ સ્વામી નેપાળથી પાછા ફર્યા, સાથે સ્થૂલીભદ્ર પણ પાછા ફર્યા. આ દરમિયાન આચાર્ય શ્રી સંભૂત વિજયજી કાળ પામ્યા હતા, એટલે તેમની પાટે હવે આવ્યા તે આચાર્ય થયા. તેઓ વિહાર કરતા કરતા પાટલીપુત્ર આવ્યા. અહીં સ્થૂલિભદ્રની સાતે બહેનો સાધ્વી થઈ હતી. તેમણે સમાચાર સાંભળ્યા કે સ્થૂલિભદ્રજી શાસ્ત્રોનો અભ્યાસ કરી પાછા ફરે છે, એટલે વંદન કરવા માટે તેઓ ભદ્રબાહુ સ્વામી પાસે આવ્યા. વંદન કરીને તેમને પૂછ્યું, ગુરુ મહારાજ, સ્થૂલિભદ્ર ક્યાં છે? ભદ્રબાહુ સ્વામી કહે, તેમની પાસેની ગુફામાં જાઓ, ત્યાં ધ્યાન કરતા બેઠા હશે. તેઓ સ્થૂલિભદ્રને મળવા ગુફા તરફ ચાલી. સ્થૂલિભદ્રે જોયું કે પોતાની બહેન મળવા આવે છે, એટલે શીખેલી વિદ્યાનો પ્રભાવ બતાવવા તેમણે સિંહનું રૂપ ધારણ કર્યું. યક્ષા વગેરે બહેનોએ આવીને ગુફામાં જોયું તો સિંહ. આ તેઓ આશ્ચર્ય પામી, આ શું, સિંહ સ્થૂલિભદ્રને ખાઈ ગયો? તેઓએ પાછા આવીને ભદ્રબાહુ સ્વામીને બધી હકીકત જણાવી. ભદ્રબાહુ સ્વામીએ પોતાના જ્ઞાનથી જાણ્યું કે સ્થૂલિભદ્રે પોતાની વિદ્યા અજમાવી. તેમણે સાધ્વીઓને કહ્યું, ફરીથી તમે જાઓ, સ્થૂલિભદ્ર તમને મળશે. યક્ષા વગેરે ત્યાં ગયા ત્યારે સ્થૂલિભદ્ર પોતાના મૂળ રૂપમાં બેઠા હતા. આ ગુરુવંદન આદિ કરી પાછા ફર્યા. હવે શાસ્ત્રનો અભ્યાસ બાકી રહેલો કરવા માટે થઈને સ્થૂલિભદ્રી ભદ્રબાહુ સ્વામી પાસે ગયા. ત્યારે ભદ્રબાહુ સ્વામીએ તેમને કહ્યું, હવે શાસ્ત્ર તમને કરાવી શકાય નહીં, તેને માટે તમે લાયક નથી રહ્યા. સ્થૂલિભદ્ર વિચારવા લાગ્યા, મારો શું અપરાધ થયો? વિદ્યાના બળે પોતે લીધેલું સિંહનું રૂપ યાદ આવ્યું એટલે તેઓ નમી પડ્યા અને બોલ્યા, મારી ભૂલ થઈ, હવે આવી ભૂલ નહીં કરું. ભદ્રબાહુ સ્વામી કહે, પણ હવે મારાથી તમને અભ્યાસ નહીં કરાવાય. છેવટે સંઘે મળીને વિનંતી કરી ત્યારે ભદ્રબાહુ સ્વામીએ બાકીનો ભાગ અભ્યાસ કરાવ્યો, પણ તેના અર્થ શીખવ્યા નહીં. સ્થૂલિભદ્ર સર્વશાસ્ત્રના જાણકાર થયા. એમના પછી બીજા કોઈ 14 પર્વના અધિકારી થયા નહીં. હવે ભદ્રબાહુ સ્વામીનું કાળ ધર્મનો સમય પાસે આવ્યો. તેમની જગ્યા સાચવનાર બાહોશ અને જ્ઞાની સાધુ જોઈએ. સ્થૂલિભદ્ર હતા. તેમને પોતાની પાટે બેસાડ્યા અને પોતે શાંતિથી ધ્યાન ધરતા ધરતા કાળ પામ્યા. ભદ્રબાહુ સ્વામીનું નામ આજે પણ પ્રાતસ્મરણીય ગણાય છે.